હેલો નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું Kishan Pindariya. આજના આ વિડીયોમાં આપણે સૌથી મહત્ત્વના આજના સમાચારોની વાત કરવાના છીએ અને આ વિડીયોમાં જે સમાચાર આજે બતાવવામાં આવશે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી હશે. તો સૌથી પહેલાં તો આપણે આયુષ્માન કાર્ડ છે એમાં ઘણા બધા અપડેટો કરવામાં આવી રહ્યા છે. ચૂંટણીનો સમય છે તો એ દરમિયાન આયુષ્માન કાર્ડમાં વધારો કરવામાં આવ્યો છે, તો એની વાત કરશું. ત્યારબાદ ખેડૂતો માટે નવી 15 જેટલી યોજનાઓ બહાર પાડવામાં આવી છે એની વાત કરશું. ત્યારબાદ જો ચોમાસાની વાત કરીએ તો ચોમાસાની વિધિવત શરૂઆત ક્યારે થશે એની પણ આજે આપણે વાત કરશું. મોટી આગાહીઓ કરવામાં આવી છે એ વાત કરવામાં આવશે. ત્યારબાદ જે ખેડૂતોના ખાતામાં 2000ના હપ્તા પડી રહ્યા છે એના માટે પણ મહત્વના સમાચારો છે, તો એની પણ આપણે આજે વાત કરશું. ત્યારબાદ ટ્રેક્ટરની જો ખરીદી કરવા માગતા હોય ખેડૂતો તો એના માટે પણ ખાસ યોજના ચાલુ કરવામાં આવી છે 2024ની અંદર, તો એ બધી આપણે વાત એકદમ ડિટેલમાં કરશું. વિડીયો ખૂબ જ મહત્વનો બનશે, વિડીયોમાં ઘણી બધી માહિતી તમને મળશે, એટલે પહેલાં જ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ તમામ સમાચારો એકદમ ડિટેલથી. વિડીયો શરૂઆતથી લઈ અને અંત સુધી જોજો, ઘણી બધી માહિતી તમને મળશે. તો આગળ વધીએ અને જાણીએ સૌથી મહત્વના સમાચાર. સૌથી પહેલાં તો ખેતીને લઈને નવી નવી યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, પછી તે ખેત ઓજારો હોય, દવાઓ હોય, કોઈપણ રીતની યોજનાઓ છે એ વર્ષો વર્ષ ખેડૂતો માટે લાગુ કરવામાં આવતી હોય છે. ત્યારે ફરીથી ખેત ઓજારોની ખરીદી કરવા માટે છે એ યોજના બહાર પાડવામાં આવી છે. ડિટેલમાં વાત કરીએ તો ખેતીને લઈને ઘણી બધી યોજનાઓ છે એ હર વર્ષે બહાર પાડવામાં આવતી હોય છે અને ઘણા બધા ખેડૂતો આ યોજનાઓનો ભરપૂર લાભ લેતા હોય છે. ત્યારે ચૂંટણી નજીક હોવાને કારણે ફરીથી ખેડૂતો માટે ખેત ઓજારોની ખરીદી માટે navi yojana બહાર પાડવામાં આવી છે, જે આ 2024ની યોજના છે અને આની પહેલાં પણ 2024ની અંદર યોજનાઓ બહાર પાડવામાં આવી હતી, પણ ખાસ કરીને મને એવું લાગે છે કે ચૂંટણીના કારણે ફરીથી આ યોજનાઓ છે બહાર પાડવામાં આવી છે. ડિટેલમાં વાત કરવામાં આવે તો જેમાં ખાસ કરીને ટ્રેક્ટર, પાવર ટ્રીલર, ઓરણી, લણણીના સાધનો, લેન્ડ લેવલર જેવા 15થી પણ વધારે જે વાહનો હોય છે, જે ઓજારો હોય છે એના માટે ખાસ આ યોજના બહાર પાડવામાં આવી છે. ટ્રેક્ટરની જો ખરીદી તમે કરવા માગતા હોવ તો એના માટે પણ આ યોજના લાગુ કરવામાં આવી છે. 60,000થી પણ વધારે રૂપિયાની સહાય છે એ તમને ટ્રેક્ટરની ખરીદી ઉપર આ યોજનામાં મળી શકે છે. લાભની જો વાત કરીએ તો તમે ઓનલાઈન અરજી કરી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. કઈ જગ્યાએ ફોર્મ ભરાશે એની વાત કરવામાં આવે તો આઈ ખેડૂત પોર્ટલ છે એના ઉપર ફોર્મ ભરવાના ચાલુ છે. તો જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માગતા હોય અથવા તો બીજી કોઈ યોજનાનો લાભ લેવા માગતા હોય તો જરૂરથી આઈ ખેડૂત પોર્ટલની એક વખત મુલાકાત લેજો. 15 કરતાં પણ વધારે યોજનાઓ ત્યાં દર્શાવવામાં આવેલી છે અને એ બધી યોજનાઓની અંદર ઘણી બધી યોજનાઓ એવી છે કે એક યોજનાની અંદર ઘણા બધા સાધનો આવી જાય છે. તો જરૂરથી તમે એક વખત આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિઝિટ કરી અને જોઈ લેજો. જો તમારે કંઈ લાગુ પડતું હોય, તમારે કંઈ ખરીદી કરવી હોય તો અત્યારે આ બેસ્ટ સમય છે તમારા માટે. અને ઓનલાઈન ફોર્મ ભરવાના પણ આ ખેડૂત પોર્ટલ ઉપર જ રહેશે. અને જો કઈ રીતે ફોર્મ ભરવા એનો તમને આઈડિયા ના હોય તો એને લગતા આપણા ચેનલ ઉપર ઘણા બધા વિડીયો મૂકી દીધા છે કે ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવી, દાખલા તરીકે મોબાઈલની અરજી કેવી રીતે કરવી, ટ્રેક્ટરની અરજી કરવી કેવી રીતે, એનો પણ એક સ્પેસિફિક વિડીયો આપેલો છે. બધી પ્રોસેસ સેમ જ રહેશે, ખાલી તમારે તમારું જે સાધન લેવાનું છે એ જ સિલેક્ટ કરવાનું રહેશે, બાકી અરજીની પ્રોસેસ તમામ સેમ રહેશે. તો એ વિડીયો પણ આમાં હું એડ કરી દઈશ પાછળથી, જરૂરથી જોઈ લેજો. આગળ મહત્વના સમાચારોની વાત કરીએ તો ઈ વાહનોની ખરીદી ઉપર પણ સરકાર છે એ 50,000 સુધીની સહાય આપવા પાત્ર છે. વધારામાં વાત કરવામાં આવે તો વધતા જતા વાહનોના ઉપયોગમાં સરકાર ઈ વાહનોને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે ઇલેક્ટ્રોનિક વાહનોની ખરીદી માટે navi yojana ખુલ્લી મૂકવામાં આવી છે, જે અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી ઉપર 50,000 રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર થશે. આ યોજના સરકારે 500 કરોડ રૂપિયા સુધીની જે ફંડ છે આ યોજના પાછળ સરકારે ફાળવેલો છે, જેમાં જો તમે ટુ વ્હીલરની ખરીદી કરો છો ઇલેક્ટ્રોનિક તો 10,000 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર થશે. નાના થ્રી વ્હીલરની જો ખરીદી કરવામાં આવે, એટલે કે રિક્ષા અથવા તો ઈ કાર, એવા કોઈ જો સાધનોની તમે ખરીદી કરો છો તો 25,000 રૂપિયા સુધીની સહાય છે એ તમને એમાં મળવાપાત્ર થશે. અને જો તમે મોટા થ્રી વ્હીલરની ખરીદી કરો છો તો એના ઉપર તમને 50,000 રૂપિયા સુધીની સહાય પણ મળવાપાત્ર થશે. ફોર્મની જો વાત કરીએ તો જુલાઈ 2024 સુધી આ યોજનાનો લાભ તમે લઈ શકો છો, આ યોજનામાં ફોર્મ ભરાવી શકો છો. તો ઇલેક્ટ્રોનિક વાહનોની ખરીદી માટે સૌથી મહત્વના સમાચાર આ કહી શકાય. આગળ સમાચારોમાં વાત કરવામાં આવે તો વૃદ્ધોને મફત તબીબી સારવાર આપવામાં આવશે. આયુષ્માન કાર્ડને લઈને ફરીથી ભાજપ સરકારે એક નિવેદન આપ્યું છે. તો થોડુંક ડિટેલમાં ઉતરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના જ દિવસો રહ્યા છે, ત્યારે બધા જ પક્ષો પોતપોતાની રીતે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એવામાં ભાજપ સરકાર દ્વારા ફરીથી આયુષ્માન કાર્ડને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જે મુજબ જો ભાજપ સરકાર ફરીથી આવશે, ફરીથી જો ચૂંટાશે તો હવેથી 70 વર્ષથી ઉપરના તમામ વૃદ્ધોને આયુષ્માન કાર્ડ છે એની અંદર આવરી લેવામાં આવશે. આયુષ્માન કાર્ડને લઈને થોડીક મહત્વની જો હું તમને વાત કરું તો આ યોજનાની અંદર 5 લાખ રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર થાય છે. અને જો કોઈ પણ લોકોને કોઈ તબીબી સારવાર જોતી હોય, હોસ્પિટલોમાં કંઈ સારવારની જરૂર પડતી હોય તો એને મફત સારવાર આપવામાં આવતી હોય છે. અને ખાસ તો ગુજરાતની અંદર 5 લાખ નહીં પણ 10 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. બાકીના બધા રાજ્યો છે એની અંદર 5 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો હાલ આ યોજનાનો લાભ છે એ માત્ર બીપીએલ કેટેગરીમાં આવતા જે નબળા વર્ગના નાગરિકો હોય છે એને મળી રહ્યો છે. અને ભાજપ સરકાર દ્વારા એક એવી જાહેરાત કરવામાં આવી છે કે જો ફરીથી ભાજપ સરકાર આવશે તો હવે બીપીએલ કેટેગરીને તો આ યોજનાનો લાભ મળશે જ, પણ એ સિવાયના 70 વર્ષથી મોટી ઉંમરના જે વૃદ્ધો હશે એ બધાને આ યોજનાની અંદર આવરી લેવામાં આવશે, એ બધાને આ યોજનાનો લાભ મળશે. વધારામાં જો વાત કરીએ તો ટ્રાન્સજેન્ડરો જે હોય છે એમને પણ આ યોજનાની અંદર આવરી લેવામાં આવશે અને એ લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકશે. તો એક સૌથી મહત્વના સમાચાર આ પણ કહી શકાય. આગળ વાત કરવામાં આવે તો આ વર્ષે એટલે કે 2024નું ચોમાસું કેવું રહેશે, ખેડૂતોની અંદર એક મહત્વનો સવાલ ફરી રહ્યો છે. ત્યારે અંબાલાલ પટેલ દ્વારા બીજી એક મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત ક્યારથી થશે અને કઈ કઈ તારીખોથી ચોમાસાની શરૂઆત થશે એની થોડીક વાત કરવામાં આવે તો રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જે આગાહી અનુસાર 24 મેથી લઈ અને 4 જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, એટલે કે જે ચોમાસાને લગતી એક્ટિવિટીઓ હોય એ 24 મેથી લઈ અને 4 જૂનની વચ્ચે છે એ જોવા મળશે. અને જેમાં 8થી લઈ અને 15 જૂનની વચ્ચે રાજ્યમાં ચોમાસાનું આગમન થશે. જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે, તેમજ દક્ષિણ ગુજરાતના મોટાભાગના જે ભાગો છે એમાં સારો વરસાદ જોવા મળી શકે. સાથે સાથે જૂનાગઢ જિલ્લાના વિસ્તારો, અમરેલી જિલ્લાના વિસ્તારો, સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો તેમજ કચ્છના જે વિસ્તારો છે એમાં આ વર્ષે સારો વરસાદ જોવા મળે એવી પણ અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. તો વરસાદને લઈને સૌથી મહત્વના અપડેટ આજે આ જોઈ શકાય. આગળ વાત કરીએ જો સમાચારોમાં તો 2000ના હપ્તાને લઈને મોટા નિર્ણયો કરવામાં આવી રહ્યા છે. ડિટેલમાં વાત કરવામાં આવે તો ખેડૂતોને મળતા 2000ના હપ્તા છે એમાં ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતના લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે અંતર્ગત ખેડૂતોને ખાતામાં 2-2 હજારના હપ્તાઓ છે એ જમા થઈ રહ્યા છે. ત્યારે આ યોજનાનો ખોટી રીતે પણ ઉપયોગ વધી રહ્યો છે. એવામાં ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે જેમોને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી હોતો, પણ ખોટી રીતે ડોક્યુમેન્ટો બનાવી અને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ઘણા બધા કિસ્સાઓમાં એવું પણ જોવા મળ્યું છે કે લાભધારકો ખેડૂતો ના હોવા છતાં પણ ખોટા ડોક્યુમેન્ટ બનાવી અને ખેડૂત હોવાનો દાવો કરી અને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે એવામાં સરકારે ગેરકાયદેસર લોકો સામે લાલ આંખ કરી છે, જેના માટે હાલ વેરિફિકેશનો ચાલી રહ્યા છે અને વેરિફિકેશનમાં જે લોકો ગેરકાયદેસર જણાશે તેમને 2000ના હપ્તા છે એ બંધ કરી દેવામાં આવશે. કોઈ ખેડૂતોનું ઈ કેવાયસી બાકી રહી ગયું હોય તો હજુ એક ખેડૂતો છે એ પણ જરૂરથી જઈ અને ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે જો કોઈ ખેડૂતોનું ઈ કેવાયસી બાકી રહી ગયેલ હોય તો એવા ખેડૂતોના પણ હપ્તા છે એ આવનારા દિવસોમાં બંધ થઈ શકે છે. ખેડૂતોને 2000ના હપ્તા ચાલુ રાખવા માટે બેંક સાથે આધાર કાર્ડ લિંક કરેલું હોવું પણ જરૂરી છે. તો ખાસ તો 2000ના હપ્તાને લઈને આ મહત્ત્વના સમાચાર હતા. હજુ જો આપણા કોઈ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવેલું ના હોય અથવા તો તમારા 2000ના હપ્તા સ્થગિત થઈ ગયા હોય તો જરૂરથી જઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લેજો. કઈ જગ્યાએ બ્રેક પડેલો છે એ પણ જરૂરથી જોવડાવી લેજો, એટલે તમારા હપ્તાઓ છે એ પણ ચાલુ થઈ જાય અને આવનારા દિવસોમાં વધારે કાંઈ પ્રોબ્લેમ જોવા ન મળે. તો આ હતા આજના સૌથી મહત્ત્વના સમાચાર. આશા કરું છું કે વિડીયોમાંથી કાંઈક માહિતી તમને જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય એ બધાને વોટ્સઅપ, ફેસબુક કોઈ પણ જગ્યાએ આ વિડીયો એમને મોકલી દેજો, જેથી એ લોકો પણ આ બધી માહિતી મેળવી શકે, એ લોકોને પણ આ યોજનાઓનો લાભ મળી શકે. અને જો કોઈ ખેડૂતોને 2000ના હપ્તામાં પ્રોબ્લેમ હોય તો એ લોકો પણ આ વિડીયો જોઈ અને વહેલી તકે એમની પ્રોસેસ કરાવી લે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.